એક થેલી બરાબર. એક એક બેરલમાં બને.
આઠ આઠ દિવસ રાખી દેવાનું, પછી આકડા વાળું પાણી નાખી દો, બસ ખાટી છાશ કરો.
હા, એક બેરલમાં.
ત્રણ ચાર એકરમાં પૂરું થઈ ગયા ડ્રીપ ઇરિગેશનમાં.
હા હા, બરોબર.
નથી મૂર આપે કાંઈ વિચાર્યું નથી કાંઈ. હા, ડ્રીપમાં ડ્રીપમાં પાવો એટલે તમારે ચાર એકર, ત્રણ થી ચાર એકર પૂરું થઈ રહે. તો એક કિલો દૂધ જોઈને એક એકર વાળા સમજી ગયા.
હા, ચાર એક.
પ્લોટમાં કરો તો એક આખો ઈ પી જાય તો ચાર લીટર ખપી જાય. ચાર લીટરના દૂધના આજે બસો રૂપિયા તો થયા ને, તો યુરિયા કરતા સસ્તું હોય, બરોબર.
પંપે છંટકાવ તો હાલે. પંપે છંટકાવ,
બાકી તો આંકડો નાખવાનો હે, દહીંને તાંબાના વાસણમાં જમાવાનું, આઠ દી રાખી દેવાનું. હું તમે ભાઈ વોટ્સએપ કરે ને એમાં મૂકી દઉં. હે હા,
પંપે છંટકાવથી પણ હાલે ને?
હે બધું હાલે, બસો ગ્રામ જ જોશે.
પંપે છંટકાવ.
પછી લીટર ભરી નાખતા નહીં, પાંદડ ભરી ગયા બધા. હા, બધું માપી માપીને હાલજો. દવાની ગોળી કેમ કે ઓલો છોકરાઓ તો અડધી દેજો ને, એ તમે ડોક્ટર થઈ ગયા પછી પૂરું થઈ ગયું ભાઈ. સમજ્યા? હા, બે હાઈમાં મૂકી દો, તમારા છે નવાણું સાત નવાણું પંચાણું આઠ બાસઠ વાળા હમણાં મૂકી દો.
હા.
તમે છે ને દુનિયાભર દેજો. મારા કને સવા બે લાખ ખેડૂત છે, હજી તમે કેટલા વધારો તમને છૂટી.
હા.
ખેડૂતો ઘર ભરાવા જઈએ રૂપિયાના, સમજી ગયા ને?
હમ.
એક દિવસ આપણા કને બધા દસ દાગીના વાળા ખેડૂત ઘર હતા, નજરે જોયેલા, બરોબર. હું પોતે પહેરતો હતો, પણ મેં લગ્ન તિથિ ઉજવી એટલે મેં બધું ઉતારીને બહાર દઈ દીધું. હવે તારું તારું કામ જાણે, આપણે વીકી નહીં કે કાંઈ નહીં ખબર. હવે તો બાવા થઈ ગયા, હવે શું કરવાનું?
વજન કરે, વજન કરે અમુક.
હે હા, કથાથી પહેલા જ મેં તિથિ ઉજવી, બરોબર, બધું કર્યું, પણ આ લોટ ઉતારી દીધું પેલું.
ઓલી કોઈ ભરતભાઈ પાસે ઉભા રહીને ફોટો પડો. ફોટો.
એટલે કહેવાનું છે બે આ બિયારણ પટ કેમ દેવો ઈ છે. પછી આ પેમ્પલેટ છે, જો આ પેમ્પલેટ છે. પછી આ દહીંમાંથી બનાવી યુરિયા એનું પેમ્પલેટ છે, બરોબર. પછી આંબામાં કઈ રીતે તમે સ્પ્રે કરો, મારા ફોટા સહિત છે આ. પછી આ રાયડા વાળું હાથેથી લખેલું હોય, મારા છોકરાના અક્ષર છે. પછી તે સિવાય આપે આમાં આમાં વોટ્સએપમાં પાછી મૂકી છે, મારા જ અવાજ છે આની અંદર. એ ભરત પરસાણા જોતો હતો, મને કે તમે બોલો તો જરાક મજા આવે. મેં કીધું મજા આવે, એને ગલો બહુ પસંદ પડે મારો, ઘી ખાવું ને હવાર ઉઠીને એટલે.
તમારી ભાષા મીઠી છે, ભાષા મીઠી છે.
હે એ પાંચ પાંચ જણા આવે તો હું મોઢેથી જ પેલું બંધ કરતો હોય, મારી બાજુમાં ના આવે, કઈ વાળી મૂરો એમ કરું એને. પણ બધા બાકી આવ્યું હો ને. જય સિયારામ.